ચલે, વાકો નામ ભટે. ये जो આનંદ સંત ફકીર કરે, રે પ્રભુજી, ये जो આનંદ સંત ફકીર કરે, જો આનંદ સાધુ ફકીર કરે, એ સુખ દુઃખ में સમતા સાધ રહે. સુખ દુઃખ में સમતા સાધ રહે. अरे सुख दुख में समता साध रहे, कुछ खौफ नहीं ए जागीरी में जो आनंद संत फकीर करे, वो आनंद नाही अमीरी में जो आनंद संत फकीर करे। हर रंग में सेवक रूप रहे। अमृत जल का जू कूप रहे। हर रंग में सेवक रूप रहे, अमृत जल का जू कूप रहे। ये सतकर्म करे और चुप रहे।
જો પ્રભુજી, એ પ્રભુજી, સતકર્મ કરે और ચૂપ રહે, ભલે છાવ મિલે યા ધૂપ રહે. એ નિષ્પ્રોહી બની જગ में વિચરે. નિષ્પ્રોહી બની જગ में વિચરે, નિષ્પ્રોહી બની જગ में વિચરે और रहे वे ધીર એ ગંભીરી में जो આનંદ સંત ફકીર કરે, वो આનંદ નાય અમીરી में જો આનંદ સંત ફકીર કરે. જગતારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે. જગતારણ કારણ દેહ ધરે, સત સેવા કરે જગ પાપ હરે. जिज्ञासु के घट में ज्ञान ભરે. જિજ્ઞાસુ કે ઘટ में જ્ઞાન ભરે, સતવાણી સદા મુખથી ઉચરે. એ ષડરીપુ કો બસ કર રંગ મેં રમે. ષડરીપુ કો બસ કર રંગ મેં રમે. ષડરીપુ કો બસ કર રંગ મેં રમે. જો કે આ વાણી સતારશા બાપાની, પોતે વાણીમાં કીધું કે જો આનંદ સંત ફકીર કરે એસો આનંદ નાહી અમીરી મેં. સતારશા બાપાની દ્રષ્ટિમાં સંતોનો આનંદ દેખાણો. પણ પુરુષોત્તમ બાપાએ પણ સંતોનું ભજન કીધું, એમાં એને એવું કીધું કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. સંતોને તો આમાં આનંદ કઈ વાતનો હોય કે જ્યારે એનું મૂલ ચૂકવવાનું હોય ને તો એ સંતો ખરા રંગમાં આવે. જ્યારે કુંવરબાઈના મામેરા પૂરવા હતા એ વખતે ખરા રંગમાં નરસિંહ મહેતા આવ્યા હોય ને તે જ ભગવાને મામેરા પૂર્યા હોય. જ્યારે મીરાબાઈનું હળાહળ જ્યારે ઝેર પીવાનું થયું ત્યારે મીરાબાઈ પણ ખરા રંગમાં આવ્યા હોય ને તો એ જ ખરો આનંદ જાગ્યો હોય ને અંદર, તો એ તેના ઝેર અમૃત કર્યા હોય. ઓર રહે વે સદા એ શુરવીરી મેં જો આનંદ સંત ફકીર કરે, वो આનંદ નાહી અમીરી મેં જો આનંદ સંત ફકીર કરે. સતબોધ જગત में આઈ કહે, સદમાર્ગ કો દિખલાઈ રહે. સદબોધ જગત में આઈ કહે, સદમાર્ગ કો દિખાઈ રહે. ये गुरु ज्ञान से पद ये ગાઈ કહે.
ગુરુજી, એ ગુરુજી, ગુરુ જ્ઞાન શબ્દ એ ગાય કહે, એ સતાર શબ્દ સમજાઈ રહે. એ મર જીવા બને વો તો મોજ કરે. એ મર જીવા બને વો તો મોજ કરે. और रहे अलमस्त वो ए फकीरी में जो आनंद સંત ફકીર કરે, એસો આનંદ નાહી એ અમીરી में જો આનંદ સંત ફકીર.